નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News અને હું છું આપની સાથે એશાબેન ભરતભાઈ પારીખ. સાયલા તાલુકાના ધજાળા સ્થિત લોમેવધામ ખાતે એક ઐતિહાસિક અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયલા-ચુડા તાલુકાનો પ્રથમ કાઠી ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું ભવ્ય રીતે આયોજન થયું હતું. આ કાર્યક્રમ વર્ષ 2025-26 દરમિયાન શ્રેષ્ઠ પરિણામ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ સરકારી નોકરીમાં સફળ થયેલ પ્રેરણાદાયી યુવાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમારોહમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેલા શ્રેષ્ઠ વક્તા અને મોટિવેશન સ્પીકર શ્રી શૈલેષભાઈ સગપરિયાએ વિદ્યાર્થીઓને માત્ર શાળા કોલેજની પરીક્ષાઓ જ નહીં, પરંતુ જીવનની પરીક્ષામાં કેવી રીતે સફળ થવું તે અંગે વાસ્તવિક ઉદાહરણો સાથે પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ ધજાળા લોમ બાપુના સાનિધ્યમાં લોમેવધામના મહંત શ્રી ભરત બાપુ ભગત, લીંબડીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી કિરીટસિંહ રાણા, ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી સત્યજીત કુમાર ખાચર સાથે જ સમાજના ક્લાસ 1-2 અધિકારીઓ, ડોક્ટરો, નિવૃત્ત શિક્ષકો, સરપંચશ્રીઓ અને અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉપસ્થિત અગ્રણીઓએ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા અને યુવાનોને આગળ વધવા માટે સાથ સહકારથી કાર્ય કરવાની અપીલ કરી હતી અને શિક્ષણ દ્વારા જ સમાજને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો હતો. આ સન્માન સમારોહમાં સાયલા-ચુડા તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે સમગ્ર કાર્યક્રમને વધુ ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયી બનાવ્યો હતો.